આવી રીતે પાસા પટેલ અને પૂંજી પટલાણી તેમના ખેતરે રોંઢો કરવા બેઠા હોય એવામાં રોજકા ગામથી રબારણું મહિડામાં માવો લઈ અને રંગપુર તરફ માવો વેચવા માટે ચાલી નીકળ્યું છે.
આજ રોજ કા ગામથી રે રબારણું હાલ્યું રે આ ઓને હાલ્યું સાત રંગપુરમાં જાય. આજ રોજ કા ગામથી રે રબારણું હાલ્યું રે આ.
રોજ ગામથી રે રબારણું હાલ્યું રે.
આજ અમારે જાવું છે માવો વેચવા રે આ. ઓને જાવું મારે જય હો સાત રંગપુરની માય. આજ અમારે જાવું રે માવો વેચવા રે આ.
અમારે જાવું છે માવો વેચવા રે.
આજ રોજ કા ગામથી રે રબારણું હાલ્યું રે આ. ઓને આવ્યું રંગપુરની માય. આજ અમારે જાવું રે માવો વેચવા રે આ.
અને હાલ્યો એ રામની માય, અમારે જાવું છે માવો વેચવા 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 રે.
અરે હા બોન, આ કેવો ધોમ તડકો જામ્યો છે, તો આ વડલા હેઠે બેસી અને થોડી વાર આપણે વિસામો લઈ લઈએ.
અરે હા બોન, સાલા તડકો તો બહુ જામો છે હો. તો આપણે આ વડલાની નીચે બેસી પાણી પી અને થોડોક વિસામો લઈ લઈએ.
આવી રીતે રોજકા ગામની રબારણી પાસા પટેલની વાડીની બાજુમાં વડલાની હેઠે વિહામો લેવા બેઠા છે. એવામાં પૂંજી પટલાણીની નજર પેલી રબારણ ઉપર પડે છે. ત્યારે પૂંજી પટલાણી પાસા પટેલને શું કહેવા લાગ્યા છે?
અરે પટેલ, ઘડીક તમે અહીંયા આરામ કરો.
હા. હા.
હું ઓલી બેનું કાંઈક બેઠ્યું છે ને હાથમાં.
પણ ઈ ભલે નહીં બેઠી, આપણે કેટલું વાળીનું કામ છે.
તમે ઘડીક પોરો ખાવ, હું ઘડીક હવાણી કરતા આવું.
હા જા, બીજું હું.
હો.
હા, અને જલ્દી પાછી આવજે.
હા, અને હુઈ ન જાતા, ઘડીક ફોનમાં જોવો.
એ હા. ફોન ક્યાં લાવ્યો?
લે,
હા, ઘરે પડ્યો, ચાર્જિંગમાં મૂક્યો તો.
કાંઈ વાંધો નહીં, ઘડીક લાંબો લાંબો ડીલ કરો ઘડીક.
હા, તો પાછી જલ્દી આવજે. એ સારું.
હા.
બોન, કેવો તડકો હે જોતો ખરી.
બહુ તડકો હે, હું.
અરે બોન,
હા, થોડું થોડું પાણી પી લઈએ. હું ક્યાં પાણી લાવી?
બોન, હું નથી
અરે બેનો, આ ધોમ તડકો છે, તમે હું બેઠ્યું?
પોરો ખાવા.
કઈ બાજુથી આવી?
આમથી આવી ઉગમણી.
એટલે તમારું ગામ કયું એમ?
આ એમ પૂછો ને તો કયું ગામ એમ.
આમ તો બહુ આ ઘેન્યું લાગે.
આ ઘેન્યું હોય તો જ પોરો ખાધો હોય ને બેન.
અહીંયા સાંભળ્યું.
કેમ બોન, નહીં બેહવાનું?
બેહો બેહો બેહાય છે ને બટા.
તઈ તું તો બોન જાણે તાર ખાતે કરી દીધું હોય એમ બોલે છો.
આ સોડી, આ સોડી કોઈની છે?
અમારી બોન જ છે ઈ.
છેલ્લો નંબર,
ચોથો નંબર.
ઘણું ખેંચે,
તઈ તને શું લાગે? તને શું લાગે?
ઘણું હાલી એમ.
કોઈ બીજાની ચોરી નહીં, અમારી જ બોન છે.
નાની છે ને ઘરે મૂકીને હવે
કેમ
થાકી જાય બિચારી.
બોન, ધંધાને ટાઈમે ધંધો કરવો પડે.
ઘણી હાલી એમ તો કહું.
હાલ તો પણ એમ જ છે.
એમ છે.
હાલે નહીં હાંજે ખાવું છું.
હા,
તઈ
કાંઈ વાંધો નહીં.
ઓલા પણ તમારા ભાઈ છે?
ના, એ નહીં.
તમે પણ ન્યા ક્યાં
તઈ કોણ
અમને થોડી ખબર હોય.
હું શું દેખાય ને?
મૂછી હોય તે.
સે કાકીડાને પૂંછડા જેવી હો.
ઈ માર એમ ન કહેતા, ઈ મારી ઈ છે.
કેમ? તાર ભાઈ નહીં તઈ ઈવડા ઈ તારા એમ.
નહીં, મારી ઈ.
સારું છે ને?
હા હારું.
તો વાંધો નહીં.
તમે અહીંયા બીડી પીવો ને સાની માની ના.
બોન આ તો બીડી કે એને, પણ અમારી ભાષામાં તેને સૂંઘી કે.
એ અહીંયા અમારે બીડી જ તે કા?
એવું
હા હા, એમ તો કયો કા
બોલ, કાકીડા ને કાકીડા જેવી મૂછું લઈને બેઠા હો પટેલ.
તમે આમ લાંબુ ડીલ કરો, અહીં ન જોતા સુઈ જાવ ઘડી.
તો તમને શું લાગ્યું બળજો બેઠો હે?
રૂપાળો કેવો છે જોવો તો.
દેખાય જ છે પણ રૂપાળો.
અમારે 500 વીઘા જમીન છે કા?
આ શું કેમ બોલ?
હા, એ સખડો આંકે તાર કેવા લાગે?
200 વીઘા હાલવી ઉસીની નહીં.
હા,
અમારે જમીન
તમે આ શું આવ્યું?
માવો વેચવા આવ્યું.
માવો?
હા, હવે તારે
હં, લાવો ને સખાડો.
માવો બેન કયો ખબર છે ને પછી?
તો એ
35
જો કા આમને નો કહેવાય,
35 માવો
ના ના,
ઠે. આ ઓલું દૂધ ઉકાળીને બનાવી ઈ લાગે.
હે
પૂછે તો કહેવાય ને, નહીતર થોડું કહેવાય.
કઈ બાજુ જાવ પેલા પૂછ્યું
કાંઈક તો
તમે કયો છો કીધું તું
પેલા. એ તમે આમથી આવ્યા પણ કયા ગામેથી આવ્યા એમ ન કીધું ને.
કીધું છે, રોજકા ગામથી આવ્યા એમ.
ઠેક, હા, ન્યા એક મારી બેની રે
લ,
તમારે બેન નહીં હોય બધે ભાઈ.
લે, પણ
અમે કઈ તમારા બોનને ન ઓળખે.
500 વીઘાના ધરાવદાર છે, નો ઓળખે.
અમારે ટેમ જ ન હોય.
આન બેન છે.
એને નથી, અને તમારે કોઈને બાકી બેન હોય કહેજો, અમારે પાડોશમાં બાકી છે.
તમે તમારું કરો ને પેલા.
આમાં બધી બોનું થઈ ગયેલું છે,
આનું થઈ ગયું.
એ બાકી છે.
હા, ટાઈમ હોય છે તમે
આ રૂપાળી બહુ છે.
એને 35 વર્ષ કમાડવાનું છે.
નજર,
વીજળી વીજળી નહોતી પડી નાની ઉપર તો તમે તડકે હંતાઈ ગયું.
પેલા વરસાદમાં નાયેલ છે એટલે રૂપાળી છે.
હા,
તમે પાછા નજર બહુ બગાડી લો ઘડીકમાં. લ્યો, રૂપાળી કેવી હે કે
બહુ ન કેતા ખીજા હે. પછી તમે
એ સાંભળે જ છે. જો કાક
તમે લાંબુ ડીલ કરો ઘડી, થાકી ગયા છો.
વૈસલા કેમ બોલતા નહીં? કેમ મૂંગા છે?
એ બોન અમારે સરમાણી છે.
આપો એને આપો.
હા લે બેન લે.
ફોન.
સારું છે ને?
હા, તમારે સારું છે.
હા, બહુ સારું છે.
છે.
તમારી બેન હાંસી એટલે જ મને જવાનું.
હા, લાગે એવું.
હા,
હવે આમ બળજિયા પાઈ લેજો, નિરણ નાખી દેજો.
એ હા, એ હારું.
હા, અને ઊભી ના થાવ હવે, પાણી ભરી લેજો પેલા.
બોન મને નથી લાગતું મારા પટેલ નું કઈ હાલતું હોય એમ.
હાલે હાલે કા
બહુ હાલે.
હા એ યાદ રાખે હો.
તો
પણ ઠામડા બામડા નહીં તો ઉઠકાવતી ને?
હા, સાચું.
હે બેન, તમે કઈ બાજુથી આવ્યું?
એટલે બોન પાછું પૂછ્યું.
અને કઈ બાજુ જાવ?
કેટલી વાર કહેવાનું હોય, ખબર નહીં પડતી?
કેટલા? હે બેન?
બેન, અમે રોજકા ગામથી આવીએ છીએ અને આમ જઈએ છીએ માવો વેચવા.
અને જાવ?
ત્યાં અહીંયા રંગપુરમાં આયા, તડકો હતો ને ત્યાં અહીંયા ફોરો ખાવો.
ઠીક, લે બેન.
હા.
તો માવો સખાડ. માવો તો બહુ મીઠો છે.
બહુ મીઠો. પટેલને પાસે સખાડજો.
એને ક્યાં ભાવે, એને શરદી થઈ જાય, કફ થઈ જાય.
ખાવો.
માવો તો ખાવાનો તો હોય ને.
લે બોન, આ હું તને માવો આલું. તું ખાજે ને મારા પટેલને ખવડાવજે હો પછી.
કાંઈ વાંધો નહીં.
હા, ખાવકુડી તો લાગે છે હો.
એ તો હારો હો, મીઠો.
ખબર ન પડી જાય શરીર ઉપરની. ખાવ પડી તો મને દેતી ના ખાવા. બે રોટલી તો વગા લાવે.
હવે હેઠી ના બેહો ને.
લે બે, તું ખાજે, મારા પટેલને સખાડજે હો. એકલી નો ખાઈ જાતી. આમ જોયામાંથી એવું લાગે ખાય ખાઈને તું એકલી જ ખાતી હોય.
પટેલને તો રોજ ચખાડે જ છે ને ઈ.
એ અમે બે હારે જ બેઠા હોય.
લે બોન, હજી થોડોક લે.
હજી છે?
હા.
તો દેખ્યું તમે.
જો બોન છે ને તું ખાજે ને મારા પટેલને ખવડાવજે. અને બેન છે ને ઘરે ભાણી ને ભાણીઓ હોય ને એને ખવડાવજે હો બેન.
અરે બેન, હું તે વાત કરી.
કેમ બેન, લે શું થયું?
અમારે 500 વીઘા જમીન છે.
આમાં તારું હાવ મોઢું ઉતરી ગયું.
તો હું બેન?
લે.
એ
વાત કર તો ખબર પડે પણ.
તે મારા દુઃખની વાત કરી હો બેન.
અરે અરે બેન, એવું તો શું વાત છે?
અરે બેન, અમારે તો 500 વીઘા જમીન છે, કામ કરવા વાળા બે માણસ, અમારા બાળ બચ્ચું કાંઈ ના હો મારી બેન.
હા. અરે બેન.
હા હો બેન.
બેન, મને માફ કરજે હો બેન, તને એવું પૂછાઈ ગયું એટલે.
અરે બેન.
જો બેન.
હા બેન.
બાળ બસું નથી?
ના રે બેન.
તો સાંભળ, હું એક વાત કહું.
કયો ને બેન.